ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો ચાલી રહ્યો છે. એવામાં આપણે ગઈકાલે જોયું હતું કે ભાજપે પોતાના નવા સંગઠનની જાહેરાત કરી. જ્ઞાતિ સમીકરણ ખાસ કરીને આ વખતે જોવામાં આવ્યું છે. તેની સાથે કેમ આ વખતે જે લોકોને નીમવામાં આવ્યા છે તે લોકોના નામ સામે આવ્યા છે. આ દરેક વિષયને લઈને આજે વાતચીત કરવી છે અને મારી સાથે અત્યારે હાલ વરિષ્ઠ પત્રકાર અશોક સર જોડાયા છે. અશોક સર, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
Thank you બેન.
અશોક સર, જ્યારથી ભાજપના સંગઠનની રાત્રે જાહેરાત કરવામાં આવી છે ત્યારથી રાજકારણની અંદર ખળભળાટ જોવા મળી રહ્યો છે. આપણે જોયું કે ઘણા બધા એવા નવા લોકો છે કે જે લોકોની એન્ટ્રી થઈ છે, ઘણા બધા લોકોના પત્તા પણ કપાયા છે. આ વિષયને લઈને તમારી પાસેથી સમજવું છે, કારણ કે આ વખતે કચ્છ અને સૌરાષ્ટ્રનો સંગઠનની અંદર એટલો જ દબદબો જોવા મળ્યો છે. શું કહેશો?
આમ જોઈએ ને તો આ થઈ એવું જ હતું કે આવું થશે જ એવી સંભાવનાઓ ખૂબ હતી અને એની પાછળના ઘણા બધા કારણો હતા.
હમ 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 હમ
જે તે વખતે અમે સૌરાષ્ટ્ર ક્રાંતિની અંદર એક એપિસોડ નાખી અને આખી આવી જાહેરાત કરી હતી કે આ લોકોને હવે લેવામાં આવશે અને જે અત્યારે આવી શકે એની શક્યતાઓ છે, મીડિયામાં જેના નામ ઉચડતા હતા, એ માટે અમે સ્પષ્ટપણે કીધું કે આમાંના એક પણ નામ આવવાના નથી.
હમ હમ હમ
હવે આવું થવા પાછળનું કારણ શું છે?
હમ
તો આવા થવા પાછળનું મુખ્ય કારણ એ છે કે ક્યાંય ને ક્યાંય જ્યારે પહેલી વાર મંત્રીમંડળની રચના થઈ ત્યારે વર્ષોથી કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર સૌરાષ્ટ્રનો દબદબો હોય છે અને એમાંય ખાસ કરીને રાજકોટ, કે રાજકોટના કોઈને કોઈ પદ છે ને એ બહુ જ મહત્વનું આપવામાં આવતું હોય છે, પરંતુ રાજકોટને તે દિવસે જીરો કરી દેવામાં આવ્યું.
હમ બિલકુલ. હમ હમ હમ
શહેરની અંદરનું એક પણ પદ રાજકોટમાં આપવામાં ન આવ્યું. એ જે સિગ્નલ આપ્યું ને, એ સિગ્નલ જ આવનાર સમયના નવા ફેરફારોની એક નિશાની હતી કે હવે આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી એવું કહેવા માંગે છે કે જે લોકો એમ કહે છે કે અમારા વગર ભાજપ નહીં ચાલે, તેને આ લોકો સ્પષ્ટ સંદેશો આપવા માંગતા કે એવું કંઈ નહીં બને, કોઈ હશે કે નહીં હોય, ભારતીય જનતા પાર્ટી એક વિશાળ પાર્ટી છે, મોટી પાર્ટી છે, આ પાર્ટીમાં કોઈ વ્યક્તિથી ચાલતી પાર્ટી નથી.
હમ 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 હમ
એટલે એક સ્પષ્ટ સંદેશ રાજકોટને આપવાની એ વાત જ હતી અને એમણે આઈપીએફ પાર કર્યો, મંત્રીમંડળમાં એમને ક્યાંય પણ રાખવામાં ન આવ્યા.
હમ
ત્યારબાદ જ્યારે સંગઠનની રચના થઈ રહી હતી ને ત્યારે પણ એ સ્પષ્ટ દેખાતું હતું. જેમ તમે જોવો છો કે આખું સંગઠન છે જેમાં રાજકોટ શહેરમાંથી પ્રશાંત વાળાને મીડિયા ઇન્ચાર્જ તરીકે રાખ્યા છે, પરંતુ હવે એ પ્રશાંતભાઈ વાળા છે એ પહેલેથી ગાંધીનગર જ ત્યાં મીડિયાનું હેન્ડલિંગ કરતા આની પહેલા પણ.
હમ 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 બિલકુલ. હમ
એટલે રાજકોટ ને કહેવા પૂરતું રાખ્યું છે, બાકી કોઈ પણ હોદ્દાઓમાં રાજકોટ નથી.
હમ
એની સામે આ વખતેના જે સંગઠનના લોકો નક્કી કર્યા એમાં તમે જો ટોટલ છત્રીસ પદો છે,
બિલકુલ, હા સર.
આમાંથી બાર પદો સૌરાષ્ટ્ર કચ્છને મળ્યા, એટલે કે તેત્રીસ ટકા, એટલે સૌથી મોટો હિસ્સો. ચાર ભાગોમાં ગુજરાત વેચાયેલું છે, એના ત્રણ ભાગોને છાસઠ ટકામાં બાંટવામાં આવ્યું, જ્યારે રાજકોટને એકલા એટલે કે સૌરાષ્ટ્ર કચ્છને એકલાને તેત્રીસ ટકા રાખવામાં આવ્યું.
હમ
બીજું, સૌરાષ્ટ્રના બોટાદ જિલ્લાને છોડીને, આમ તો બોટાદ ભાવનગરનો પાર્ટ કહી શકાય, ભલે જિલ્લો થઈ ગયો છે, પણ બોટાદને છોડી અને દરેક જિલ્લામાંથી એક વ્યક્તિ લેવામાં આવ્યો.
હમ હમ હમ
બીજું, જે વ્યક્તિ લેવામાં આવ્યો ને એ વ્યક્તિ ને પસંદગી પાછળ એક સ્પષ્ટ સંદેશ પણ છે.
હમ
જેમ કે હું તમને જામનગરની વાત કરું તો જામનગરમાંથી આશાબેન નકુમને લેવામાં આવ્યા,
હમ
તો દલવાડી સમાજ પણ આવી ગયો એમાં, કારણ કે ત્યાં મોટા પ્રમાણમાં દલવાડી, પણ સાથે સાથે એક સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો કે આ ગ્રુપ કે આ ગ્રુપ નહીં,
હમ હમ
જે બે ગ્રુપો જામનગર જિલ્લા ઉપર પ્રભુત્વ રાખે છે એમાંથી કોઈને નહીં, અને એક ત્રીજી વ્યક્તિ ઊભી કરવામાં આવી.
હમ
સેમ વસ્તુ કચ્છમાં પણ થઈ, આ જ વસ્તુ રાજકોટમાં પણ થઈ.
હમ
તમે જો જુનાગઢમાં પણ થઈ. જુનાગઢમાં રાજેશ ચુડાસમા, અમે સૌરાષ્ટ્ર કમિટીમાં સ્પષ્ટપણે લખી ચૂક્યા હતા કે આ વખતેના સંગઠનની અંદર ભારતીય જનતા પાર્ટી ધારાસભ્યો, સંસદ સભ્યો અને પૂર્વ ધારાસભ્યોને ઉતારશે.
હમ
તેથી કરીને તમે જો રાજેશ ચુડાસમા, મોહનભાઈ કુંડારિયા, રમેશભાઈ ધડુક, Aniruddh Dave, આવા અનેક ધારાસભ્યો અને સંસદ સભ્યો એમને ઉતારી દીધા. પછી આપણે બરોડામાં તમે જુઓ જોશી હેમંતભાઈ, કે જેમને યુવાની જવાબદારી સોંપી.
હમ
એટલે ક્યાંય ને ક્યાંય પાર્ટીએ છે ને આ એક સ્પષ્ટ સંદેશો આપવા માટેની કહી કે ભાઈ હવે કોઈ એવા ઓલામાં ન રહેતા કે હું છું તો જ પાર્ટી છે. મારું એવું માનવું છે કે આ એનો શરૂઆત છે અને પરિણામો આગામી આવનાર ચૂંટણીમાં જોવા મળશે. કારણ કે આવનાર સમયમાં જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકાઓ બધે જ ઇલેક્શન, અને એમાં પણ ઉમેદવારો જે આવશે એ એકદમ સરપ્રાઇઝિંગ છે.
હમ હમ
બીજું, ઉછળતા નામો ક્યાંય પણ ઉછળતા રહેશે, આવી નહીં શકે.
બિલકુલ.
અને એકદમ એટલે ક્યાંય ને ક્યાંય છે ને ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું, બે મુદ્દાઓ પકડ્યા. એક કે મારા વગર ચાલશે જ નહીં, એને સ્પષ્ટ સંદેશ આપી દીધો.
હમ
એ સિવાય જે જ્ઞાતિને આગળ કરી કે અમારી જ્ઞાતિને અન્યાય થયો છે એટલે હું જ્ઞાતિનો નેતા છું, મને લો, એને પણ એક સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જો તમે કોઈના પાવરથી એવું કહેતા હોય કે અમારી જ્ઞાતિને રાખવી જ પડશે, તો એ જ્ઞાતિનો સમાવેશ કરી લીધો પાર્ટીએ, પણ જે વ્યક્તિ આ પાવર દેખાડવાનો પ્રયત્ન કરતા હતા એમને બધાને સાઇડલાઇન કરી દીધા.
બિલકુલ. હમ બિલકુલ સર, રાઈટ.
એટલે એમનું કહેવાય ને કે આગળનું વિઝન લાઇટ આમ આપને દેખાય જ છે, ક્લિયર છે એકદમ.
હમ
જી બેન.
સર, હજી એક વસ્તુ તમારી પાસેથી સમજવી છે. વાત જ્યારે સૌરાષ્ટ્રની નીકળી છે તો અત્યારે હાલ સૌરાષ્ટ્ર અને એ જે આદિવાસી બાજુનો જે પટ્ટો છે ત્યાં ક્યાંક આમ આદમી પાર્ટી જે પહેલા હતી એના કરતા થોડીક વધારે એક્ટિવ જોવા મળી રહી છે.
જી,
વિસાવદરમાં આપણે જોયું કે ચૂંટણી થઈ, Gopal Italia જીત્યા, એ બાદ Gopal Italia છે તે રાજકોટ તરફ વધારે વળ્યા, રાજકોટમાં તેમની જનસભાઓ કરવામાં આવી. આદિવાસી વિસ્તારમાં આપણે જોયું કે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છે એ પણ અત્યારે હાલ ધીરે ધીરે પોતાની પાર્ટીનો વ્યાપ કેવી રીતે વધારી શકાય એના ઉપર કામ કરી રહ્યા છે. એટલે એક બાજુ કોંગ્રેસની પણ એની સામે હું વાત મૂકી કે કોંગ્રેસ પણ અત્યારે હાલ જનાક્રોશ યાત્રા કરી રહ્યું છે. આ બંને પાર્ટીની સામે અત્યારે હાલ ભાજપે પોતાનું આ સંગઠન જે મજબૂત બનાવવાની પૂરતી પ્રયત્નો કર્યા કહી શકાય, કારણ કે દરેક જ્ઞાતિ સમીકરણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે, દરેક વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. તો શું સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં શું થઈ શકે છે એ પણ એક વસ્તુ તમારી પાસેથી સમજવી છે, કારણ કે સામે વિપક્ષ એટલો જ મજબૂત બન્યો છે.
સો ટકા. વધુ પડતી જ્યારે જ્યારે કોઈ આવી પાર્ટી છે, જ્યારે આમ આદમી પાર્ટી અત્યારે જોર કરી રહી છે, એવી જ રીતે જીપીપી એક સમયમાં આવ્યું હતું, રાજપા આવ્યું હતું, આવી જ્યારે બી પાર્ટીઓ આવી છે ને ત્યારે મેક્સિમમ એની છે ને ગ્રોથ મળવાની શરૂઆત છે ને કાં તો સૌરાષ્ટ્રની થાય છે, મેક્સિમમ સૌરાષ્ટ્રનો, કારણ કે આ છે ને અહીંયાથી એમ કહેવાય ને કે ભાઈ આ એપી સેન્ટર રહીએ છે સૌરાષ્ટ્ર, અને એ જ કારણથી આ વખતે જે ભારતીય જનતા પાર્ટીએ બાર લોકો પસંદ કર્યા ને જે બી સંગઠનમાં સૌરાષ્ટ્ર કચ્છના, એ તમે જોશો ને તો જાતિગત સમીકરણ આખું એકદમ ફીટ બેસાડ્યું છે, બરાબર, કે જેમાં ઓબીસી સમાજમાંથી લેવાઈ ગયા, ક્ષત્રિય સમાજમાંથી લેવાઈ ગયા, પાટીદાર સમાજમાં કડવા અને લેવા બંનેને બે કરી અને બે લેવા પાટીદાર, એક કડવા પાટીદાર, એવી રીતે ગોતી લીધું.
હમ બિલકુલ. હા હા સર. હમ હમ હમ
ઓબીસી સમાજમાંથી નાનામાં નાના સમાજને પણ પ્રાધાન્ય મળે એટલે દલવાડી સમાજનું પણ જ્યાં મોટું બધું છે ત્યાંથી એમને પણ લીધું.
હમ
પ્રશાંતવાળા છે તો ક્ષત્રિય સમાજમાંથી આવે છે, એમને પણ લીધા. તો ક્યાંય ને ક્યાંય છે ને હાલ પૂરતું એમને છે ને બેલેન્સ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો છે. પરંતુ હજી બી ભારતીય જનતા પાર્ટી માટે લાલ બત્તી સમાન જો કોઈ વાત હોય ને તો એક જ છે કે એમણે શું કર્યું છે કે જે મહામંત્રીઓ ચાર પસંદગી કરવાના થાય, તમે જોજો ચારે ચાર મહામંત્રીમાંથી ત્રણ મહામંત્રી છે એ માત્ર સૌરાષ્ટ્રના છે.
હમ હા.
પાર્ટીની અંદર મહામંત્રી ખૂબ મોટી ભૂમિકા ભજવતા હોય છે.
તો તમે વિચાર કરો કે ચારમાંથી ત્રણ સૌરાષ્ટ્રના છે. ઉપપ્રમુખ જે દસ પસંદ કર્યા છે એમાંથી ત્રણ એટલે કે તેત્રીસ ટકા સૌરાષ્ટ્રના છે.
હમ
મંત્રી જે પસંદ કર્યા છે દસ, એ દસ માંથી એક મંત્રી સૌરાષ્ટ્રના છે.
હમ
પછી કાર્યાલયને લગતી જે પાંચ પોસ્ટો છે, કોષાધ્યક્ષ ને એ બધી, એ પાંચમાંથી બે સૌરાષ્ટ્રના લોકો છે.
હમ હમ હમ
સાત હોદ્દાઓ મોરચાના છે, એ સાત હોદ્દામાંથી ત્રણ સૌરાષ્ટ્રના છે.
હમ હમ
એમ કરી અને એને તેત્રીસ ટકા સૌરાષ્ટ્રને આપ્યું છે. પરંતુ મહામંત્રીના જે ચાર પોસ્ટો છે, ચારેમાં એ લોકોએ ઓબીસી નો એમ કહેવાય ને કે લેવાનું ચૂકી ગયા છે અથવા જાણી જોઈને લીધું નથી. અને આ જ વસ્તુનો ભારતીય જનતા પાર્ટીની સામે આપ પાર્ટી ખૂબ મોટો ફાયદો ઉઠાવશે
હમ હા
કે જે ઓબીસી સમાજ મોટા પ્રમાણમાં છે, જે મોટા પ્રમાણમાં આ સમાજ છે, એને મહામંત્રીની જે આખી ચાર જણાની ટીમમાંથી એ ધારક તો ત્રણ સૌરાષ્ટ્રમાંથી લીધા છે, એની સામે એક ઓબીસી તો ઉમેદવાર ઉતારી શકત, પણ એને એવું નથી કર્યું.
હમ
બીજું, જે ઉપપ્રમુખો લેવામાં આવ્યા એમાં ત્રણ સૌરાષ્ટ્રના લેવામાં આવ્યા, તો એમાં એમને ઓબીસીને સમાવવાનો પ્રયત્ન કર્યો.
હમ
રાજેશભાઈ ચુડાસમા છે જેમને જુનાગઢથી ઉપપ્રમુખ તરીકે મૂકવામાં આવ્યા.
હમ હમ
પરંતુ મારું કહેવાનું શું છે કે એક ઓબીસી મૂકાય એમને, એક રમેશભાઈ ધડુક જે ઓપનમાંથી આવે છે અને ગૌતમભાઈ ગેડિયા એટલે કે એસસી એસટી માંથી, આવી રીતે એમને ત્રણ મૂક્યા.
હમ હમ
તો ત્યાં બેલેન્સ કર્યું. મહામંત્રીઓની યાદીમાં ઓબીસી સમાજને બેલેન્સ કરવાનું ભારતીય જનતા પાર્ટી ચૂકી ગયું હોય ને એવું મને લાગે છે. અને આ જે ચૂકી જવાનું છે એમના પરિણામો પણ બી અસરો ખૂબ મોટી પડી શકશે. અને આમ આદમી પાર્ટી શું છે, અત્યારે એ એકદમ ચકોર નજરથી રાજનીતિ કરી રહી છે. એ આવા દરેક મુદ્દાઓનો છે ને બખૂબી ફાયદો ઉપાડે છે.
બિલકુલ. હમ રાઈટ સર.
અને આ જો ઓબીસી સમાજવાળા મુદ્દાનો હું વિચાર માનું છું ત્યાં સુધી જો આમ આદમી પાર્ટીએ ફાયદો ઉઠાવ્યો તો એ અમુક અંશે નુકસાન કરશે. બહુ લાંબુ નુકસાન એ બાબત નહીં કરી શકે, પણ અમુક અંશે નુકસાન ચોક્કસ કરશે.
બિલકુલ. સર, સ્થાનિક સ્વરાજની ચૂંટણી ગમે ત્યારે એવું કહી શકાય છે કે બે હજાર છવ્વીસની શરૂઆતમાં જાહેર થઈ શકે છે અને એની જ પહેલા જ્યારે આ સમગ્ર સંગઠનની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે, ઘણા બધા એવા નવા ચહેરાઓ છે કે જે લોકોને આની અંદર મૂકવામાં આવ્યા છે, જેથી કરીને જે અત્યારે હાલની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ સચવાઈ રહે. આપણે જોયું કે જે રીતે તમે સમજાવ્યું એ રીતે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં શું થઈ શકે છે. સર, બીજી એક વસ્તુ તમારી પાસેથી સમજવી છે, બે હજાર સત્યાવીસ દૂર નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા અત્યારે હાલ સંગઠન બદલવામાં આવ્યું છે, હજી પણ ક્યાંક રાજકારણમાં ભાજપ પોતાના નવા ફેરફારો કરી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. જૂના જોગીઓને અત્યારે હાલ એક્ટિવ કરવામાં આવી રહ્યા છે કે જે પહેલા જાણે છે કે ખરેખર ગ્રાઉન્ડમાં શું ચાલી રહ્યું છે, જે જનતા છે એ લોકોને શું જોઈએ છે, એટલા જ માટે થઈને જૂના જોગીઓને પણ ક્યાંક અત્યારે હાલ એક્ટિવ કરવામાં આવી રહ્યા છે. આ વિષયને લઈને શું કહેશો?
સો ટકાની વાત છે. ઘણા બધા જૂના જોગીઓને એક્ટિવ કરવામાં આવી રહ્યા છે, પણ ઘણીવાર એવું બી બને કે એમના એક્ટિવ થવાથી ફાયદો થશે, એ સો ટકાની વાત છે, પરંતુ ક્યાંક એ નુકસાન બી થશે.
હમ બિલકુલ. હમ
કારણ કે શું છે, હવે રાજકીય રીતે એક એવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે કે હવે દરેક આવનાર માણસ છે ને એ અપેક્ષા સાથે જ આવે છે, એમની કંઈક અપેક્ષા છે જ.
હમ
એટલે જે જે જૂના જોગીઓને જ્યારે એક્ટિવ કરવામાં આવે છે ત્યારે કાં તો એમની અથવા તો એમના કાર્યકરોની, એમની સાથે જોડાયેલા લોકોની અપેક્ષાઓ હોય છે.
હમ
અને હું જોઉં છું કે જે પ્રમાણે સંગઠન બન્યું છે, બરાબર, એમાં જે પણ જૂના જોગીઓને એડ કરવામાં આવ્યા છે એ ઠીક છે, પણ એ સિવાયના લોકો છે જેને એક્ટિવ કરવાના છે એમને સ્થાન મળ્યું નથી, અને સ્થાન ન મળ્યું હોય એટલે પાછી જે જે છે તે એ સ્થિતિમાં આવી જશે.
હમ હમ
પરંતુ એમના માટે મોટામાં મોટો આ વખતે પ્રશ્ન રહેશે ને ચૂંટણીમાં એ એ રહેવાનો છે કે સ્થાનિક જગ્યા ઉપર, દરેક જગ્યા ઉપર સ્થાનિકમાં ત્યાં ઇન્ટરનલ એ લોકોની ખૂબ મોટી બબાલો ચાલે છે.
હમ
ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક રાજકારણમાં મોટા પ્રમાણમાં ચાલે છે.
હમ બિલકુલ.
દરેક જગ્યા ઉપર જાહેર કરેલા જૂથો છે અથવા તો અનજાહેર, કે જેને જાહેર નથી કરવામાં આવ્યા પણ જૂથો છે, અને એ જૂથવાદી છે જે જગ્યાઓ છે એમના જે આખા ઓલા છે એ જગ્યા ઉપર ખૂબ નુકસાની કરી શકે એવી શક્યતા છે. એક બીજું, આમ આદમી પાર્ટી આમાંથી જે લોકો એમને ખબર જ છે કે હવે એમનો વારો નથી આવે, એ લોકો ક્યાંય ને ક્યાંય આપ તરફ જોડાવાના છે.
હમ બિલકુલ, હા.
પેલા એવું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં જયારે એમને સ્થાન ન મળતું તો એ મૂંગા બેસી રહેતા, પાર્ટી ન છોડતા, પરંતુ હવે એ સ્થિતિ નથી.
હમ હમ હમ
હવે લોકો પાર્ટી છોડશે, આપ અથવા કોંગ્રેસનો હાથ ચાલશે, એ પાકી વાત છે.
હમ
એટલે એ નુકસાનીને પણ ભારતીય જનતા પાર્ટીએ જોવી પડશે, મેનેજ કરવી પડશે. બીજું, એકદમ ઉદ્ધતાઈ ભરવું વર્તન કરી અને સરકાર ચલાવવું એવું નહીં ચાલે,
હમ
બધાને સાથે લેવા જ પડશે અને લેશે. અત્યારે બી આ મેં તમને જે મહામંત્રી વાળી વાત કરી ને કે એમાં ઓબીસી નથી લીધા, એટલે એ લોકો એ જ કહેવા માંગે છે કે અમારો તો પ્રમુખ જ ઓબીસી છે.
હમ હમ હમ
પણ હવે લોકો એવું સ્વીકારતા નથી. હવે એને દરેક તબક્કામાં, દરેક વસ્તુમાં પોતાની ભાગીદારી જોઈએ છે.
હમ
તમે પાંચ વેરાયટી આપો તો પાંચે પાંચ અમને આપો, એવું કહેવાનું હવે થાય છે આજના સમયમાં, કારણ કે તમામ લોકો અપેક્ષા સાથે આવે છે.
હમ
હવે સેવાના ભાવથી આવતા લોકો કેટલા
હમ
અપેક્ષા અપેક્ષા સહિત આવે છે, એટલે સ્વાભાવિક રીતે એ લોકો અપેક્ષા રાખે છે. પહેલાના સમયમાં એવું નહોતું કે ભારતીય જનતા પાર્ટી જયારે ડિક્લેર કરી દઈએ પછી બાકીના લોકોને સમજી જતા અથવા તો એમને પાર્ટી બોલાવીને સમજાવી દીધી.
હમ
આજના સમયમાં એ બહુ શક્યતાઓ નથી.
એટલે જાહેર બળવો થવો બી સ્વાભાવિક છે, જાહેરમાં પણ સામે આવે અને જાહેર થયા વગર પણ પાર્ટી વિરુદ્ધ જાય એવી શક્યતાઓ ઘણી બધી જગ્યાએ. અને ખાસ તો તાલુકા પંચાયતને એ છે ને, એ એક કેવું છે કે બહુ નાના નાના પાર્ટી જે સરપંચોની, તાલુકા પંચાયતોની આવી બધી ચૂંટણીઓ હોય ને, એમાં તો એ સામે આવી જ જાય તરત જ.
હમ હમ હમ
એટલે ત્યાં જો આ ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ નહીં કરી શકે તો ઘણી બધી જગ્યાઓ પર નુકસાન પણ થશે.
બિલકુલ સર.
આવનાર સમય અઘરું છે એમ.
હા જી જી સર, જી જી. એટલે અશોક સર, જે રીતે તમે સમજો એ રીતે કે ક્યાંક આવનાર સમયમાં અઘરું છે. હજી એક સવાલ મારા મનમાં એ થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટીની એક્ટિવનેસ ભાજપને ભારે પડશે?
બિલકુલ પડશે. તમે સમજો કે જે મહાનગરપાલિકાની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની હોય, આ બધાના માર્જિન લેવલ બહુ નાના હોય છે.
હમ બિલકુલ, હા સર.
એના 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 માર્જિન પાંચસો મત ને બસો મત ને સો મત. તો હવે આવનાર પાર્ટીઓ જે છે, ધારો કે આપ હોય કે કોંગ્રેસ હોય, તો એમને એ વિષય ઉપર જ પકડ મજબૂત કરવાની છે કે આમનું નબળું શું છે.
હમ
જ્યાં જ્યાં એ લોકો નબળું જોવે છે ત્યાં એ લોકો પકડ કરવાનું ચાલુ કરી દીધું છે.
હમ હમ હમ
જે જગ્યા ઉપર એમને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ ને કોઈ કારણોસર નબળી છે, ત્યાં એ લોકોએ પોતાની એક્ટિવનેસ દેખાડવાની ચાલુ કરી દીધી છે.
હમ હમ
લોકો જોડાવા માંડ્યા છે.
બિલકુલ સર.
એની સામે તમે વિચાર કરો કે ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે આટલું મોડું થાય એવી શક્યતા નથી.
હમ હમ હા.
પછી મંત્રીમંડળની બાબતો હોય કે સંગઠનની, બરાબર, આ જે ભેરો એનો ટાઈમ થાય એ ભેરું ડિક્લેર થઈ જાય અને પતી જાય. તમે વિચાર કરો કે આ લાંબા સમય સુધી સંગઠન ડિક્લેર ન કરી શકાયું, લાંબા સમય સુધી પ્રદેશ પ્રમુખ નક્કી ન કરી શકાણા, તો એ જ વસ્તુ દર્શાવે છે કે એ લોકો અવઢવમાં છે, એ લોકોને મુશ્કેલીઓ દેખાય છે. હા, ફક્ત એટલું છે, એ એમનો ડર જાહેર નથી કરતા.
હમ
એમનો ડર ભારતીય જનતા પાર્ટી જાહેર નથી કરતી, પરંતુ ખૂબ ડરેલા છે, કોઈ ને કોઈ વિષયોથી ડરેલા છે.
બિલકુલ.
ક્યાંય ને ક્યાંય એમને એવું લાગે છે કે આ ડેમેજ કંટ્રોલની જરૂર છે. બીજું, આપણે કહેતા કે ગુજરાત એટલે પ્રયોગશાળા, પ્રયોગ કરી નાખીએ, ખોટી વાત છે.
હમ
હવે કોઈ પ્રયોગો થઈ શકે એવી સંભાવનાઓ બહુ ઓછી થઈ ગઈ છે.
હમ
અને જો પ્રયોગો કરે તો એના સારા અને ખરાબ બંને પરિણામ સ્વીકારવાની તૈયારી જ રાખવી પડે.
હમ
અગાઉના સમયમાં જે પ્રયોગ કરવામાં આવતા એ સારા પરિણામ જ આવવાના એ માનીને થતા.
હમ
હવે પ્લસ અને માઇનસ બંને છે, એટલે હવે પ્રયોગશાળા કઈ અને પ્રયોગો કરે એ કહેવા માટે, એને બોલવા માટે સરસ લાગે, પણ પાર્ટી એવું વિચારી નથી શકતી.
હમ
જો પાર્ટી એવું કરી શકતી હોત તો પ્રદેશ પ્રમુખ ડિક્લેર બહુ વહેલા થઈ ગયા હોત.
બિલકુલ, હા.
અનેક મિટિંગો થાય છે, અનેક આવે છે દિલ્હીથી, દિલ્હી જવાય છે, પણ નિર્ણય નથી આવી શકતો.
હમ
અને એવું જ સંગઠનમાં થયું કે પ્રદેશ પ્રમુખના આવ્યા પછી સંગઠન કરવામાં એમને કેટલા લોકો દિલ્હીથી અહીંયા આવ્યા અને અહીંથી કેટલા લોકો દિલ્હી ગયા, ત્યારે માંડ નક્કી થયું.
હમ
એટલે થોડું હું એવું માનું છું કે આવનાર ઇલેક્શનોની અંદર ક્યાંય કોઈ કોઈ વિસ્તારોમાં કોંગ્રેસ, કોઈ કોઈ વિસ્તારોમાં આપ, જો ભારતીય જનતા પાર્ટી ધ્યાન નહીં રાખે તો નુકસાન કરશે.
બિલકુલ સર, એટલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ ક્યાંક એવું કહી શકાય કે ઘણી બધી એવા રાજકારણની અંદર વળાંક આવી શકે છે કે જે આપણે પહેલા જોયા નથી, કે જે વિપક્ષ અત્યારે હાલ મજબૂત થઈ રહ્યું છે એની સામે ક્યાંક ભાજપને ભારે પડી શકે છે એવી શક્યતાઓ છે.
બિલકુલ, સ્થાનિક સ્વરાજમાં આપને અચંબિત કરતા પરિણામો જોવા મળશે. હું તમને એટલા માટે ફરીથી કહું છું કે સરપ્રાઇઝિંગ સરપ્રાઇઝિંગ સ્થાનિક સ્વરાજ, આ લખી રાખજો આ શબ્દો, સો ટકા સ્થાનિક સ્વરાજ છે એ સરપ્રાઈઝ આપશે અને એનાથી પેલી સરપ્રાઈઝ ભારતીય જનતા પાર્ટી આપશે સ્થાનિક સ્વરાજના ઉમેદવારો.
બિલકુલ સર. હમ હમ બિલકુલ સર.
કારણ એમની પાસે પણ હવે જો તમે ખરેખર કાર્ય કરશો, સારું કામ કરો છો, સારું છે એવી જ પસંદગી કરવી એવો ઓપ્શન એકમાત્ર રહ્યો છે.
હમ
તમે કોઈની ભલામણથી આવી જશો એ એ ઓપ્શન હવે ડિલીટ થઈ ગયો છે, એમની પાસે પણ નથી રહ્યો. અને જો છતાં પણ એવું કરશે તો પરિણામો સાથે બેસશે, કારણ કે પરિણામો ક્યાંય ને ક્યાંય એક આમ જોઈએ તો બધા ભલે એમ કહેતા હોય કે ત્રીજી પાર્ટી નથી ચાલતી આવું છે, પરંતુ ગુજરાતની અંદર ત્રીજી પાર્ટીના એડ થવાથી ક્યાંય ને ક્યાંય છે ને પરિણામો ઉપર મોટી અસર થવા જઈ રહી છે.
હમ બિલકુલ સર. હમ
જેમ ગયા વખતે ત્રીજી પાર્ટીના એન્ટર થવાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો એ બધાએ જોયું, પરંતુ આમ આદમી પાર્ટીની હિસ્સેદારીની ટકાવારી લિમિટેડ હતી.
હમ હમ હમ
બીજું, એમનો ગોલ ગુજરાત જીતવાનો ત્યારે હતો જ નહીં.
હમ હમ
આમ આદમી પાર્ટી ત્યારે રાષ્ટ્રીય પાર્ટી થવાની રેસ માટે થઈ. ઓલું આપણે અમારે ત્યાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે મોત માંગો ને તો તાવ આવે,
હમ
એટલે એ મોત માંગે ગુજરાતની જીત એવું મોત માંગી અને રાષ્ટ્રીય પાર્ટી થવાનો તાવ લઈને વહી ગઈ.
હમ
પરંતુ આ વખતે એ તાવ લેવા માટે નથી આવી, આ વખતે લડવાના મૂડથી આવી છે.
હમ
તો એનું મોટું નુકસાન ભારતીય જનતા પાર્ટીને પણ થઈ શકે છે, એક શક્યતા એક શક્યતા કોંગ્રેસને પણ થઈ શકે છે કે કોંગ્રેસનો સફાયો તો થઈ જાય.
બિલકુલ. હમ
પરંતુ અત્યારે એ કેવું ખૂબ વહેલું હશે કે સફાયો કોનો થશે, પરંતુ ત્રીજી પાર્ટીના આવવાથી ફેરફારો નિશ્ચિત છે.
હમ
હવે શું ફેરફારો થાય એ સમય બતાવશે.
બિલકુલ બિલકુલ અશોક સર, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ સર. જે રીતે આજે આપણે વરિષ્ઠ પત્રકાર અશોક સર સાથે વાત કરી, સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે આવી રહી છે એમાં ક્યાંક આમ આદમી પાર્ટીની એક્ટિવનેસ અને કોંગ્રેસ જે અત્યારે હાલ જનાક્રોશ યાત્રા કરી રહ્યું છે એ દરેક વાત ભાજપ ઉપર ક્યાંક ભારે પડી શકે છે. એની સાથે જે ભારતીય જનતા પાર્ટીએ પોતાના નવા સંગઠનની જાહેરાત શનિવારે મોડી રાત્રે કરી હતી, તો એ સંગઠનની અંદર જ્ઞાતિ સમીકરણને ધ્યાન રાખવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, એ લોકોનો દબદબો પણ આમાં જોવા મળી રહ્યો છે. જોવાનું રહેશે કે હવે આવનારા સમયની અંદર રાજકારણની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.